વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના બામટી ગામની આ ઘટના છે ઓગણસાહીઠ વર્ષીય આધેડ વ્યક્તિની હત્યા કરવામાં આવી અંગત અદાવતમાં હત્યા થઈ માં જ રહેતા પાંત્રીસ વર્ષીય યુવકે હત્યા કરી ત્રણ વર્ષ અગાઉ મૃતકના પુત્ર અને આરોપી વચ્ચે એક લગ્નમાં નાચવા બાબતે બબાલ થઈ હતી જૂની અદાવતને લઈને બંને વચ્ચે અવારનવાર બોલાચાલી થતી હતી હત્યાને અંજામ આપી આરોપી ફરાર થયો ધરમપુર પોલીસે આરોપીને ઝડપવા ચક્રો માન કર્યા હા મારા પપ્પાની સાથે જૂની અદાવત હતી થોડી અને મારા પપ્પા બાબા ગામ તરફથી આવતા હતા એ નીતિન લાલ નીતિન ઉર્ફે લાલુ રસ્તામાં ઊભી રાખી લાકડી વડે મારા પપ્પાને કમરના ભાગે અને પગના ભાગે ઢોર માર મારેલ ત્યારે મારા ત્યાંથી મારા મારા કાકીનો ફોન આવેલો અને હું ત્યાં જઈને જોયું તો નીતિન ઉર્ફે લાલુ ત્યાં મારા પપ્પાને લાકડા વડે ઢોર માર મારતો હતો ત્યાં જઈ મેં સોડાવાની કોશિશ કરી તો એ મારા પર હું મારવાનો હુમલો કર્યો તે બાદ મેં એ ગણકાર્યો તો મારા પિતાને પોઝિશન ખરાબ હતી એટલે મેં મારી મુપેડ બાઇક પર મારી મમ્મી સાથે બેસાડીને એને હોસ્પિટ ધરમપુર સિવિલ હોસ્પિટલ લઈ ગયો ત્યારબાદ ત્યાંથી ત્યાંના ડૉક્ટરે તપાસ કરી અને અગાડી વલસાડ સિવિલ હોસ્પિટલમાં મોકલાવી અહીંયા વેન્ટિલેટર પર સારવાર ચાલતી હતી તે દરમિયાન અગિયાર ને પિસ્તાલીસ કલાકે અહીંયા તબીબે મારા ફાધરને મૃત જાહેર કર્યો મારા કારણ શું જૂની અદાવત ક્યારથી હતી અને કયા મુદ્દે હતી જૂની અદાવત મારા જોડે લગ્નમાં થોડી મારામારી થઈ ગયેલી તે અદાવત રાખીને એ વારે પપ્પા જોડે કે મારા જોડે બબાલ કરતો જ હતો પપ્પાને એકલતાનો લાભ ઉઠાવીને એણે લાકડી વડે ઢોર માર મારીને મારા પિતાજીને મૃત્યુને પાર ઉતારી દીધો આરોપીને ફાંસીની સજા થવી જોઈએ મારું નામ પ્રવીણભાઈ તરસીભાઈ પટેલ એ ઘટનામાં શું છે કાલે એના કામ અર્થે ધંધા અર્થે કામ માટે ગયેલા હતા એટલે એ ને શું અદાવત હતી તે એ ને ખબર મને ખબર નથી પણ એ ની અદાવત ચાલ્યા ગતિ હતી એટલે એ લોકો એ આમ ગયો છે એમ એને ખબર પડી એટલે રોડ પર એ દંડા લઈને ઊભી રહેલી અને જેવો આવ્યો તેને એને ગાડીથી ઊભી રાખ્યું એટલે એ તો કંઈ વાત કરવાના હશે એમ કરીને ઊભી રહ્યો એટલે જેવો ઊભી રહ્યો તેવો એને ગાડી પરથી ઉતરવા ના દીધો અને સીધો એને દંડાથી માર પાડીને ડંડાથી માર પાડીને એને નીચે પસાડી દીધું છતાં નીચે પસાડી છતાં પણ એને માર માર્યા જ કરી એનો પગ તોડી લાખા પાછળની બધી હાડકી અને આ પાછળી બધી તોડી નાર જીતીન નીતિનભાઈ મોહનભાઈ પટેલ એ જલારામ મંદિરના મારા ફળિયામાં જ છે પોલીસ સ્ટેશનમાં એને જો એને દવાખાને લઈ ગયા એટલે એને ફરિયાદ નોંધાવી પોલીસ સ્ટેશનમાં અને ફરિયાદ નોંધાવીને પછી એને દવાખાને લઈ ગયા દવાખાનેથી ધરમપુર દવાખાનામાં એને ન લીધો એટલે સીધા વલસાડ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા વલસાડ સિવિલ હોસ્પિટલમાં એની સારવાર ચાલુ કરી એટલે ડૉક્ટરે એમ કીધું કે હમણાં પંદ પંદર વીસ મિનિટ આપણે એને રિકવરી આવતા વાર લાગે જે હોય તે હમણાં ખબર પડી જશે એટલે પછી એને આઈસીયુમાં મૂક્યો એટલે પછી એ પોણા બાર વાગે એ એક્સપાયર થઈ ગયા જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને ને કરો સત્તરે ડોટ કોમ આઝાદી સમાચારોની